આજે ધનતેરસથી દિવાળીના પર્વની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આજના દિવસને સોનાની ખરીદી માટે શુભ માનવામાં આવે છે, પરંતુ આ ધનતેરસ પર સોનાના ભાવમાં થયેલો તોતિંગ વધારો રોકાણકારોને ચોંકાવી રહ્યો છે. ગયા વર્ષની ધનતેરસની સરખામણીમાં આ વર્ષે સોનાની કિંમતમાં સાઠ ટકાથી વધુનો જંગી વધારો થયો છે, જેમાં વર્ષ બે હજાર ચોવીસમાં ધનતેરસના દિવસે ચોવીસ કેરેટ સોનાની કિંમત પ્રતિ દસ ગ્રામ એંસી હજાર પાંચસો દસ રૂપિયા હતી, જેની સરખામણીએ આ વખતે સોનાની કિંમત એક લાખ ચોત્રીસ હજાર આસપાસ પહોંચી ગઈ છે. આજે ધનતેરસના પાવન પર્વની Local Abhiyan Newsના સર્વે દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી છે. રામોલ પોલીસે એક કરોડ બે લાખની બિનહિસાબી રોકડ રકમ સાથે વિનયસિંહ નામના શખ્સને ઝડપી લીધો છે, જેમાં સીટીએમ એક્સપ્રેસ હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન વડોદરા તરફથી આવતી ખાનગી ટ્રાવેલ્સ બસ તપાસ માટે ઊભી રાખવામાં આવી હતી, જે દરમિયાન મુસાફરોની ચકાસણી કરતા એક વ્યક્તિ શંકાસ્પદ રીતે નીચે ઉતર્યો હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું, જેની ચકાસણી કરતા આરોપી શમશેર બહાદુર ઉર્ફે વિનયસિંહ પાસેથી એક કરોડ બે લાખની રોકડ રકમ મળી આવી હતી. પૂછપરછ કરતા આરોપી અમદાવાદના મોટેરામાં આસારામ આશ્રમમાં રહેતો હોવાનું પણ સામે આવ્યું છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામે ગઈકાલે રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થઈ હતી. ગામમાં આવેલા ભૈરવ મંદિરના વહીવટની જૂની અદાવત અને સરપંચને લગતા વિવાદોમાંથી આ ઘર્ષણ સર્જાયું હતું, જેમાં સાતથી આઠ લોકોને ઈજા પહોંચી હતી. આ અથડામણમાં કુલ સો જેટલા વાહનને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, જ્યારે કેટલાક ઘરોના બારી બારણાના કાચ સહિત અન્ય વસ્તુઓને પણ નુકસાન થયું છે, તેમજ એક કારને સળગાવી દેવાની ઘટના પણ સામે આવી છે. ત્યારે આ મામલે પોલીસ દ્વારા સાઠ વ્યક્તિ સામે નામજોગ સહિત એકસો વીસ લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.